સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો છે, ત્યારે કોંગ્રેસના વોર્ડ નંબર 19ના કોંગ્રેસના મુખ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસમાં વિરોધ વચ્ચે ચૂંટણી પ્રચાર શરૂ થયો છે, જેમાં સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 19ના કોંગ્રેસના ઉમેદવાર શિવાની શર્મા, અસલમ સાયકલવાલા, જયેશ દેસાઈ અને શીતલ રાણાના મુખ્ય કાર્યાલયનું મંગળવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાવા પામ્યા હતા.
નામ શીતલબેન રાણા છે. હું વોર્ડ નંબર 19માંથી ઉમેદવારી તરીકે પ્રચાર કરું છું.
કેવી રીતે તમે ચુનાવ લડશો?
ચુનાવ માટે અમારી તૈયારી એ પ્રમાણે છે કે અમે બધાના ઘરે ઘરે ડોર ટુ ડોર જઈને બધાને અમે આ કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કરીશું અને અમે જે યુવા આ વખતે અમારી પેનલ અમે જે આવ્યા છે, જે કોંગ્રેસ પાર્ટી અમારી પર જે વિશ્વાસ મૂકીને અમને યુવાઓને જે તક આપી છે, તો અમે બધા યુવાને મેસેજ કરીશું કે ભાઈ, અમને આ વખતે યુવાઓને જે મેસેજ આપ્યો છે તે પ્રમાણે અમે
તમે એક લેડીઝ યુવા છો, યુવાઓ વતી તમે ચૂંટીને આવશો તો લેડીઝ માટે શું યોજનાઓ લાવશો?
એકચ્યુઅલમાં હું એક શિક્ષક છું, એટલે શિક્ષક તરીકે જે બીજેપીમાંથી જે બજેટ આવે છે તે પ્રમાણે જે બાળકોને બજેટ પ્રમાણે જે એ નથી મળતું, તો હું એ જ વિચારીશ કે પહેલાં તો આ શિક્ષણ માટે હું થોડું કામ કરીશ.
ભાજપ સરકારનો એક નારો હતો, બેટી બચાવો બેટી પઢાઓ, એના વિશે શું કહેવા માંગો છો?
હવે એકચ્યુઅલમાં હું પોતે પણ એક દીકરી છું અને મારા ફાધર લૂમ્સમાં કામ કરે છે, એટલે મારા ફાધરની એકચ્યુઅલ ઇન્કમ તમે જોવા જાઓ તો 10થી 12 હજાર હશે. તે છતાં મારા ફાધરને બે અમે દીકરીઓ છે, પપ્પાએ અમને બંનેને એમએ બીએ કરાવેલા છે. એટલે હું બેટી બચાવો વિશે તો એ જ કહીશ કે બધા જ પિતાએ અમને જે રીતે અમારા પપ્પાએ બંને જણને ભણાવ્યા છે તેમ તમે બધા જ બેટીને આગળ વધારો અને છોકરીઓને આગળ વધારો.
કોંગ્રેસના વોર્ડ નંબર 19ના મુખ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન થતાં હવે કાર્યકરો પણ પ્રચારમાં જોડાવા પામ્યો હોય કાર્યકરોમાં પણ જોમ જોવા મળ્યું હતું. Azhar Qureshi, G 24 News.